નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના દેવળીયા ગામમાંથી સરકારી યુરિયા ખાતરને કોમર્શિયલ થેલીમાં હેરફેર કરતા વ્યક્તિઓને સુરેન્દ્રનગર જિલ્લા એસઓજી પોલીસ સ્ટાફ દ્વારા ઝડપી લેવામાં આવ્યા. યુરિયા ખાતરની હેરફેર કરવાની જગ્યામાં બિનકાયદેસર વીજ કનેક્શન જોવા મળતા પીજીવીસીએલના કર્મચારીઓને બોલાવવામાં આવ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લા એસઓજી પોલીસ સ્ટેશનમાંથી આપવામાં આવેલી માહિતી મુજબ, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં બિનકાયદેસર ડીઝલ, પેટ્રોલ, બાયોડીઝલ સહિતની વસ્તુ બિનકાયદેસર રીતે વેચતા સંગ્રહ કરતા વ્યક્તિઓની માહિતી મેળવી તેમની સામે કાયદેસર કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા એસઓજી પીઆઈ બીએન સિંહ રખિયાને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળેલ હતી કે લખતર તાલુકાના દેવળિયા ગામમાં આવેલ ડેલામાં સરકારી યુરિયા ખાતર જે ખેડૂતોને પહોંચાડવાનું હોય છે તે યુરિયા ખાતરને કોમર્શિયલ થેલીમાં પેક કરી કાળા બજારમાં ખાનગી ફેક્ટરીમાં વેચવા માટે પેકિંગ કરવામાં આવી રહ્યું છે. આથી તુરંત એસઓજી પીઆઈ બીએન સિંહ રખિયા, પીએસઆઈ એન રાયમા, પીએસઆઈ એને ગોહિલ, એએસઆઈ અનિરુદ્ધસિંહ ઝાલા, અશ્વિનભાઈ સારણભાઈ, અનિરુદ્ધસિંહ ખેર, અમરકુમાર અનુભા, અરવિંદસિંહ દિલુભા, મિતભાઈ દિલીપભાઈ, કુલદીપસિંહ સામતસિંહ, બલભદ્રસિંહ નરેન્દ્રસિંહ, અનિરુદ્ધસિંહ ભરતસિંહ, રૂપાબેન રસિકભાઈ, ભાવિકાબેન નરોત્તમભાઈ સહિતના સ્ટાફ દ્વારા બાતમીવાળી જગ્યાએ રેડ કરતા કિરપાલસિંહ બી રાણા, અજયસિંહ બી રાણા, દિવ્યરાજસિંહ ઉર્ફે શંભુભાઈ ડી રાણા સાથે ટ્રક મોકલનાર પરાગભાઈ સહિત સરકારી ખાતરની થેલીમાંથી કોમર્શિયલ થેલીમાંથી ફેરવાની કામગીરી કરનાર મજૂર સંજયભાઈ કોરડિયા, વિજયભાઈ કોરડિયા, સેવાભાઈ સોડમિયા, ઠાકરસિંહભાઈ સાકોડિયા, લાલજીભાઈ હાંડા, મુકેશભાઈ નાયક, ગણપતભાઈ કાળિયા, પિયુષભાઈ હોળિયાને સબસિડીવાળા ખાતરના જથ્થાને કોમર્શિયલ થેલીમાં ભરતા રંગે હાથ 19,80,080ના મુદ્દામાલ સાથે ઝડપી પડેલ હતા. યુરિયા ખાતરની જે જગ્યામાં ફેરફેર કરવામાં હતી, જે જગ્યામાં વીજ કનેક્શન બિનકાયદેસર ઉપયોગમાં લેવાતું હોવાનું ધ્યાનમાં આવતા પીજીવીસીએલના કર્મચારીઓ અધિકારીઓને બોલાવી તેમની પાસે બિનકાયદેસર વીજ કનેક્શન મેળવવા બદલ ચોરી અને વીજ ચોરી કરવા અંતર્ગત દંડાત્મક કાર્યવાહી કરવા સાથે વીજ ચોરી અંતર્ગત ફરિયાદ દાખલ કરવા તજવીજ હાથ ધરવામાં આવ્યુંનું એસઓજી પોલીસ સ્ટેશનમાં જણાવવામાં આવ્યું હતું. આથી લખતર તાલુકામાં ચકચાર મચી જવા પામી છે.